Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. વડોદરા વડતાલ બાદ હવે રાજકોટમાં સ્વામીનારાયણ સંપ્રદાયના કુલ ત્રણ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સંપ્રદાયના સાધુઓના અશ્લીલ વિડીયો વાયરલ થતા હરિભક્તોમાં રોષ છે. તો ગઢડા ગોપીનાથજી મંદિરે હરિભક્તોએ સાત દિવસનું અલ્ટિમેટમ આપીને આવા સાધુઓને હટાવવાની માંગ કરી છે. ભાજપને લઈને કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ shaktisingh gohil એ પ્રહારો કર્યા છે. પ્રેસ કોન્ફરન્સમાં દરમિયાન shaktisingh gohil એ ભાજપને અનાવડત અને ભ્રષ્ટાચારનો પર્યાય ગણાવી દીધા હતા અને પ્રહારો પણ કર્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એક્શન મોડમાં જોવા મળ્યા. રવિવારે જમ્મુ કાશ્મીર અને ઉચ્ચ સ્તરીય સુરક્ષા બેઠકની સમીક્ષા કરી હતી. અમરનાથની યાત્રા અને તાજેતરમાં થયેલા આતંકી હુમલાને લઈને શાહે સમીક્ષા કરીને એજન્સીઓને આપ્યો આદેશ. વિશ્વ પ્રખ્યાત અમદાવાદમાં ભગવાન જગન્નાથની યાત્રાને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ. ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા માટે વાઘા તૈયાર થઈ ગયા છે. એક મહિનાની મહેનત બાદ ડાયમંડ અને મોતીના વર્ક સાથેના વાઘા બનીને તૈયાર. રાજ્યના અનેક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ નોંધાયો તો નૈઋત્યનું ચોમાસું હાલ નિષ્ક્રિય થઈ ગયું છે, જેને લઈને હવામાન નિષ્ણાત paresh goswami એ વીસ જૂન બાદ વરસાદ ફરી શરૂ થાય તેવી શક્યતા દર્શાવી છે. છેલ્લા બે દિવસ પહેલા જ વડોદરાની અંદર સ્વામિનારાયણના અમુક સંત દ્વારા એક યુવતી સાથે શોષણ કર્યું હોય અને તેની સાથે દુષ્કર્મ કર્યું હોય તેવી ઘટના સામે આવી હતી, જે બાદ વડતાલની ઘટના સામે આવીને હવે રાજકોટની અંદર સ્વામિનારાયણના અમુક સંતો દ્વારા આ દુષ્કર્મની ઘટના થઈ હોય તેવી એક ફરિયાદ નોંધાવવામાં આવી છે. શું છે સમગ્ર વિગત, જુઓ.
સ્વામીનારાયણ સંપ્રદાયના સંતો સતત વિવાદમાં આવી રહ્યા છે. કેટલાક સંતોની લંપટ લીલાનો પર્દાફાશ થઈ રહ્યો છે, જેને લઈને હરિભક્તોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા સ્વામીનારાયણ મંદિરના પૂર્વ કોઠારી જગત પાવનદાસ સ્વામી દ્વારા સગીરાને ગિફ્ટ આપવાના બહાને મંદિરની નીચેના એક રૂમમાં લઈ જઈને તેના પર બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હોવાની ફરિયાદ નોંધાયા બાદ હવે રાજકોટના ઉપલેટાના સ્વામીનારાયણ સંપ્રદાયના સંતો વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામે આવેલા ગુરુકુળના સ્વામીનારાયણ સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ સામે રાજકોટની એક યુવતીએ ફરિયાદ નોંધાવી છે. રાજકોટ શહેરમાં રહેતી ત્રીસ વર્ષીય યુવતીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે વડતાલના ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ બે હજાર વીસમાં ફેસબુકથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલ્યા બાદ મિત્રતા કેળવી અને ત્યારબાદ પોત પ્રકાશ્યું. ત્રણેય આરોપીઓ હાલ ફરાર છે.
ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે સ્વામીનારાયણ સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ સામે આઈપીસી ત્રણસો છોતેર બે એન ત્રણસો તેર એકસો ચૌદ અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવી છે. ઉપલેટાના ભાયાવદર પાસે આવેલા ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળના નારાયણ સ્વરૂપદાસજી સ્વામી, ધર્મ સ્વરૂપદાસ સ્વામી અને મયુર કાસોદરિયા નામના શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. રાજકોટની યુવતી સાથે છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરવામાં આવતું હોવાની ફરિયાદ મળી છે. ફરિયાદમાં ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ ત્રીસ વર્ષીય મહિલા પર દુષ્કર્મ ગુજાર્યું અને નારાયણ સ્વરૂપ સ્વામી અને મયુર કાસોદરિયા નામના શખ્સે મદદ કરી હોવાનું જણાવ્યું છે. જેમાં ધર્મપ્રસાદ સ્વામીએ હોસ્ટેલના સંચાલક મયુર સાથે ગર્ભપાતની દવા મોકલી પીડિત યુવતીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યો હોવાનું ખુલાસો પણ થયો છે, જેના કારણે ચકચાર મચી છે. આ સમગ્ર મામલે ભાયાવદર પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ તેમજ પીઆઈ દ્વારા તપાસ ધરવામાં આવી છે. ભાયાવદર પોલીસે ફરાર ધર્મ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને હોસ્ટેલ સંચાલક મયુર કાસોદરિયાને ઝડપી લેવા કવાયત શરૂ કરી છે. ત્યારે આ મામલે હકીકત જાણવા માટે અને વિગતો મેળવવા માટે ગુજરાત તક જ્યારે ખીરસરા ગામમાં આવેલ સ્વામીનારાયણ ગુરુકુળ પહોંચ્યું હતું ત્યારે ટીમને ત્યાં કંઈ પણ મળ્યું નહોતું. ગુરુકુળના તમામ સંતો તેમજ ટ્રસ્ટીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. રોનક મજીઠિયાનો અહેવાલ, ગુજરાત તક.
અવારનવાર સ્વામિનારાયણના સંતો ઉપર જે પ્રકારની દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી રહી છે તેને લઈને સ્વાભાવિક છે કે હરિભક્તોમાં પણ નારાજગી આવા લંપટ સંતોને લઈને હોય. ત્યારે botad ની અંદર હરિભક્તો નારાજ થયા છે ને શું કહ્યું સાંભળો.
વડતાલ સંપ્રદાયના લંપટ સાધુઓના એક બાદ એક કરતૂત બહાર આવી રહી છે. લંપટાઈ કરતા વિડીયો, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરતા સંતોના વિડીયો છે તે સામે આવતા હરિભક્તોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈને ભક્તો હવે ધર્મને બચાવવા મેદાને ઉતર્યા છે. રવિવારે સ્વામીઓની લંપટ લીલા અને વાયરલ વિડીયોને લઈને મોટી સંખ્યામાં હરિભક્તો ગઢડા ગોપીનાથજી મંદિર પર પહોંચ્યા છે. સ્વામીનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત, અમદાવાદ, સાવરકુંડલા સહિતની જગ્યાથી હરિભક્તો અહીં પહોંચ્યા અને મંદિરમાં લંપટ સંતો સામે બેનર લગાવી નારેબાજી કરવામાં આવી. હાય હાયના નારા સાથે સ્વામીનારાયણ ધૂન ગાઈને આવા સાધુઓને દૂર કરવા માંગ કરાઈ. સાથે જ ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડના ટ્રસ્ટીઓને હરિભક્તોએ આવેદનપત્ર આપ્યું છે. એટલું જ નહીં, હરિભક્તોએ સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે જો આવા સાધુઓને હટાવવામાં નહીં આવે તો આંદોલન કરાશે. આ મુદ્દે ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડના ટ્રસ્ટી બકુલભાઈએ સાધુઓની આ હરકતને અયોગ્ય ગણાવી અને આવા સાધુ સામે કાર્યવાહી થવી જોઈએ તેવું કહ્યું. આ ઉપરાંત આગામી બોર્ડ મીટિંગમાં આ મુદ્દે ચર્ચા કરી તપાસ બાદ કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું.
અમે સુરતથી આવ્યા છીએ, પણ ઓલ ગુજરાતમાંથી આજે મોટી સંખ્યામાં પ્રતિનિધિ સ્વરૂપે સમગ્ર ગુજરાતના મોટા મોટા શહેરમાંથી એક બે કરીને હરિભક્તો આવ્યા છે. એમાં હજારોની હજારોની સંખ્યામાં હરિભક્તો આવેલા છે.
ધર્મેશભાઈ, ગઢડા ગોપીનાથજી ધર્મેશભાઈ, ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડ ખાતે કેટલા લોકો હરિભક્તો આવેલા છે અને કેવા પ્રકારનો વિરોધનું શું કારણ?
પૂરા સ્વામીનારાયણ સંપ્રદાયના હરિભક્તો તેમજ સનાતન હિન્દુ સનાતન ધર્મને માનનારા તમામની લાગણીઓ આજે લાગણીઓને ઠેસ પહોંચી છે, ત્યારે તમામ હરિભક્તો, સત્સંગીઓ, બિન સત્સંગીઓ તમામ આજે ગઢડામાં એકત્રિત થયા છે. એનું કારણ માત્ર એક કે ગઢડા ટેમ્પલ બોર્ડના જે ટ્રસ્ટીઓ તથા તેમના જે કોઠારી ભાનુપ્રકાશ, હરિજીવન, આમના જે દુષ્કૃત્યો બહાર આવેલા છે, એમનો સમગ્ર સનાતન ધર્મમાં તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિરોધ ફેલાઈ રહ્યો છે અને આમના અત્યાચાર દિન પ્રતિદિન વધી રહ્યા છે. જેમ કે થોડાક સમય પહેલાં ગઢપુર મંદિરમાં સાંખ્યોગી બહેનો એમ એ જ્યારે શોષક્રિયા ઉપર જતા હોય ત્યારે એમના વિડીયો ક્લિપ બનાવી અને આ સાધુઓએ વાયરલ કરેલી, એમના સીસીવી સીસીટીવી ફૂટેજ પણ અહીંયા હાલ છે.
આજે આવેદનપત્ર આજે તમે આવેદનપત્ર આજે આવેદનપત્ર તમે આપેલું છે, એમાં મુખ્ય કઈ માંગ છે તમારી?
મુખ્ય માંગ એ છે કે જે અહીંયા દુષ્કૃ દુષ્કૃત્ય કરનાર ભગવત પ્રકાશ અને હરિજીવન બેની જે વિડીયો ક્લિપ જાહેર થઈ છે એમને તાત્કાલિક ધોરણે અહીંયાથી મંદિરમાંથી હટાવો એવી પૂરા સત્સંગ સમાજની માંગ છે. જ્યાં સુધી એ લોકો હટશે નહીં, અત્યારે અમે આવેદનપત્ર આપી અને અલ્ટિમેટમ આપેલું છે કે સાત દિવસની અંદર કાર્યવાહી કરો. અને પૂનમે એમના ટ્રસ્ટીઓની મિટિંગ છે, ટ્રસ્ટીઓ હાલ મળ્યા છે પણ સાધુઓ ભાગી ગયા છે. અને સાધુઓને કહેવાનું એ કે તમે કેમ મીડિયા સામે આવતા નથી અને હરિભક્તોથી કેમ દૂર રહો છો? જ્યારે વડતાલમાં બે દિવસ પહેલાં અમે આવેદનપત્ર દેવા ગયા હતા ત્યારે ત્યાંના સંત વલ્લભ કોઠારીએ ગઈકાલે નિવેદન આપ્યું કે એક વાગે હરિભક્તો આવે નહીં, દસ વાગે આવ્યા તો અમે હાજર નહોતા, એક વાગે આવે તો કોણ હાજર હોય? અરે ભાઈ, અમે તો દસ વાગ્યાના આવી ગયેલા હતા. તમારા on road on road on road C C T V
માંગણી નહીં સંતાય તો તમારો માંગણી નહીં માંગણી નહીં સંતાય તો તમારું આંદોલન ચાલુ રહેશે હટાવવા સુધીનું?
માંગણી નહીં સ્વીકારાય તો હાલ અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન ચાલુ છે. જો માંગણી નહીં સ્વીકારાય તો ભગતસિંહના રસ્તે પણ અમે ચાલીશું. ભગતસિંહ અને અમારા સંપ્રદાયના વીર ભગુજી.
ગઢડાનું બોર્ડ એટલે ગઢડાના કે વડતાલના કે જૂનાગઢના આ હલકા ધંધા કરવા મળ્યા છે. સાધુ વંઠેલ થઈ ગયા છે. અને હમણાં એક ક્લિપ એવી ખરાબ ફરે છે, એમાં હરિજીવન સ્વામી પોતે છે અને ક્લિપમાં સામે એ છે અને આરે એક ભગવત પ્રસાદ છે. હવે એનો વિરોધ માટે અને આને હાંકી કાઢવા માટે અમે આવ્યા છીએ. આ શેર ચેરમેન છે, ટ્રસ્ટી છે, બધા જાડી સાંભળીના થઈ ગયા છે.
વિરોધ કેવી રીતે કરી રહ્યા તમે? કેવી રીતે વિરોધ કર્યો અત્યારે?
અમે ધમાકેદાર વિરોધ કર્યો, બેનર બેનર પ્લે કાર્ડ, હાય હાયના નારા બધું જ કર્યું.
બેનર ના માંગ શું છે તમારી?
અમારે આ બાવાને હાંકી કાઢવાના, બસ અમારી એક જ માંગ કે ખોટા બાવા વંઠેલને કાઢી મૂકો. સાધુ જે હોય, ભગવાનના સિદ્ધાંતો પાળતા હોય એને અમે વંદન કરીશું, દંડવત કરીશું.
આ પ્રમાણેના આ પ્રમાણેના આ પ્રમાણેના સંતો સાધુ જે હોય સ્વામીનારાયણ સંપ્રદાય પર અને હરિભક્તો પર એની કેટલી અસર પડે?
હમ અરે કલંક રૂપ છે, અમને નીચે જોવા જેવું થાય છે, રોડે નીકળાતું નથી તિલક ચાંદલો કરીને, એટલા આરામી લોકો છે આ. હાવ વંટી ગયા, લંપટ થઈ ગયા છે. અને સાલા સૃષ્ટિ વિરુદ્ધના કરે, નોટું સાપે, હામાં હામાં કાંઈ પણ કરે, કોકની બાયુને લઈને ભાગી જાય, કોકની છોકરીઓ માથે કરે, રેપ કરે, જમીનનું હડપ કરે. આમ આ નહીં બાવા નીકળે બધા સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી, જાણે કે વડતાલ, જુનાગઢ અને ગઢડામાંથી નહીં નીકળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ જ રહેશે.
આજે આવેદન આવતા દિવસોમાં કેવા કાર્યક્રમ?
અમે સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, નહીં આપે તો અમે બધી રીતના આંદોલન જોરદાર કરશું.
હા, આજે જે આવેદનપત્ર આપ્યું છે એ અમે ટ્રસ્ટી તરીકે અમે સ્વીકાર્યું છે. ત્રણેય ટ્રસ્ટીએ આની ચર્ચા અમે આવતી મિટિંગમાં કરશું અને જે કાંઈ ગઢડા ડિસ્ટ્રિક્ટ કોર્ટ બેન્કે ગઢડાની સ્કીમ ઘડી છે મંદિરની, એની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે હરિભક્તો, સંતો અને કમિટી મેમ્બરો ભેગા થઈ અને એની જે કાંઈ જોગવાઈઓ પ્રમાણે કાર્યવાહી થતી એ તમામ કાર્યવાહી કરશું.
એક સાધુના વેશમાં એક આવો દુષ્ટ વિડીયો વાયરલ થાય, અભદ્ર, તમારી દ્રષ્ટિએ કેટલું વ્યાજબી?
મારી દ્રષ્ટિએ ને સંપ્રદાયની દ્રષ્ટિએ ખરાબ જ વસ્તુ છે, સંપ્રદાયને કલંક લાગે એવી વસ્તુ છે. એટલે મને તો દુઃખ છે, સંપ્રદાયને બધા સંતો હરિભક્તોને દુઃખ હોય.
માનો છો માનો છો કે આવા જે સંતો સાધુ જે હોય તેને હકાલપટ્ટી કરવી જોઈએ એવું લાગે છે તમને?
સો ટકા એની તપાસ કરી અને જો દોષિત હોય એને હકાલપટ્ટી કરવી પડે, એની ઉપર કાર્યવાહી કરવી પડે.
વિડીયો વાયરલ થયો છે તો તપાસ છે નહીં,
નહીં, વિડીયો વાયર તો એની કોઈ જોગવાઈ પ્રમાણે એને બોલાવીને એને નિવેદન જે કાંઈ થતું હોય તપાસ કરે.
વિડીયોમાં જે સાધુ છે તે ગઢડાના કહેવાનું આવે છે, તમારી દ્રષ્ટિએ કોણ છે?
હા,
એ ગઢડાના છે?
નહીં, હું ભગવત પ્રસાદ સ્વામી જે છે એની મેં વિડીયો જોયો છે, એને હું રૂબરૂ કોઈ દી મળ્યો નથી, કારણ કે હું નવો સંપ્રદાયમાં જોડાયેલો વર્ષોથી, પણ નવો બે મહિના થયા મારે આ ટ્રસ્ટી બન્યા એને, એટલે એનું નામ હું મને ખબર છે ત્યાં લગી ભગવત પ્રસાદ સ્વામી છે.
એ નામ શું છે? આ પ્રમાણેના સાધુને લઈ આવતા બોર્ડમાં કડક કાર્યવાહી કરશો ખરી?
સો ટકા આવતા બોર્ડમાં આવતી મિટિંગમાં જ એની પર કાર્યવાહી કરવાનો અમે ઠરાવ કરશું.
આપને જણાવી દઈએ કે એક બાદ એક સ્વામીઓની પાપ લીલા સામે આવી રહી છે, જેને લઈને સંપ્રદાય પર નિશાન સાધવામાં આવી રહ્યું છે અને આ જ મુદ્દાથી હેરાન થઈને હવે હરિભક્તો ખુદ મેદાને ઉતર્યા છે અને રોષે ભરાયેલા આ હરિભક્તોએ સાત દિવસમાં આવા લંપટ સાધુઓને હટાવવામાં આવે તેવું અલ્ટિમેટમ આપ્યું છે, નહીં તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. botad થી રઘુવીર મકવાણાનો અહેવાલ, ગુજરાત તક.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસને રોકનારા બનાસની બેન ગેનીબેન બનાસકાંઠા બેઠક ભાજપ પાસેથી છીનવી ગયા હોય તેમ લાગ્યું અને હવે ભાજપ પેટા ચૂંટણીમાં બનાસકાંઠાનો બદલો લેવાના પૂરેપૂરા મૂડમાં છે. આ વખતે શું થશે બનાસકાંઠાની પેટા ચૂંટણીમાં, જુઓ શું કહે છે ગણિત.
નમસ્કાર મિત્રો. મિત્રો, બનાસકાંઠાનો બદલો વાવથી. બનાસકાંઠા લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટી હારી, તેનો બદલો વાવ વિધાનસભાથી શું લેવામાં આવશે? ભારતીય જનતા પાર્ટીમાં અંદરખાને ચર્ચા ચાલી રહી છે કે ગેનીબેન ઠાકોરના ગઢમાં જ ગાબડું પાડી બનાસકાંઠા લોકસભા બેઠક હાર્યા, તેનો બદલો લેવામાં આવશે. સામે ગેનીબેન ઠાકોરને પણ મોટા અણસાર છે. ફક્ત એક ભૂલ, જી હા મિત્રો, એક ભૂલ અને કામ તમામ, એક ભૂલ અને ખેલ સમગ્ર સામે આવશે, એક ભૂલ ને ગેમ તૈયાર. geniben thakor કોંગ્રેસ એક ભૂલ કરશે ગુજરાત કોંગ્રેસના ઉમેદવારને લઈને અને પિક્ચર ક્લિયર હશે. geniben thakor વાવ વિધાનસભાથી જીતતા રહ્યા, પરંતુ આજ વાવ વિધાનસભા આજે ખાલી પડી છે. geniben thakor સાંસદ બન્યા, વાવ વિધાનસભામાંથી તેમણે રાજીનામું આપ્યું ધારાસભ્ય તરીકે અને હવે ત્યાં પેટા ચૂંટણી થશે. આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અંદરખાને ખૂબ જ ખૂબ જ મહેનત કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીની મોટી બેઠક પણ મળવા જઈ રહી છે. જી હા, સોમવારના રોજ આ બેઠક મળવા જઈ રહી છે અને આ બેઠકમાં વાવ વિધાનસભા વિશે ચર્ચા કરવામાં આવશે. વાવ વિધાનસભા કઈ રીતે જીતી શકાય તે રીતે તે માટે ચર્ચા કરવામાં આવશે. geniben thakor ગેનીબેન ઠાકોરનો ચહેરો ગુજરાત સહિત દેશમાં મોટો થયો છે. આ ચહેરો મોટો થતો અટકાવવા, હજુ મોટો થાય તેને રોકી દેવા માટે ભારતીય જનતા પાર્ટી પગલાં ભરશે. ભારતીય જનતા પાર્ટીનો વિજય રથ તમામ બેઠકો જીતવાની હેટ્રિકની વાત રોકી દીધી છે ગેનીબેન ઠાકોરે અને આજ geniben thakor પાસે અત્યારે સૌથી મોટો પડકાર એ છે કે વાવ વિધાનસભા કોંગ્રેસને ફરી જીતાડવી.
કોંગ્રેસને ફરી ન જીતાડવામાં આવે તો ગેનીબેન ઠાકોરનું નાક કપાય. ગેનીબેન ઠાકોરનો પહેલો પડકાર જ તેની માટે નાકામ સાબિત થાય. પરંતુ આજ geniben thakor મહેનત કરી રહ્યા છે, તેને અણસાર છે કે એક ભૂલ પડશે અને ખેલ તમામ થશે. સામે ભારતીય જનતા પાર્ટી પણ ભારતીય જનતા પાર્ટી પણ મહેનત શરૂ કરી ચૂકી છે. વાવ વિધાનસભા વિશે થોડું જાણી લઈએ. વાવ વિધાનસભામાં ઠાકોર સમાજ મોટી માત્રામાં રહે છે, પરંતુ વાવ વિધાનસભામાં તમે જોશો તો geniben thakor છેલ્લા ઘણા સમયથી જીતતા હતા. હવે તેની તેની જગ્યાએ વાત તેવી છે કે ઠાકોર ચહેરો નહીં પરંતુ અન્ય અન્ય જ્ઞાતિમાંથી આ વખતે તક આપવામાં આવશે. geniben thakor પોતે ઠાકોર સમાજમાંથી આવે છે અને તેને ટિકિટ આપવામાં આવી લોકસભાની અને તે જીત્યા અને ઠાકોર સમાજને એટલે કે ગેનીબેન ઠાકોરને અન્ય સમાજે ખૂબ જ સપોર્ટ કર્યો. આ જ કારણોસર આ વખતે અન્ય સમાજને ટિકિટ આપવાની વાત ચાલી રહી છે. કયા કયા ચહેરાઓ છે મેદાને? કોંગ્રેસની વાત કરીએ તો ગુલાબસિંહ રાજપૂત ગુલાબસિંહ રાજપૂત જોકે જે બેઠક મળવા જઈ રહી છે ભારતીય જનતા પાર્ટીની, આ બેઠકમાં ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને પણ ચર્ચા કરવાની વાત છે. ક્ષત્રિય સમાજનું આંદોલન સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અસર પાડી શકે છે અને પેટા ચૂંટણી વાવ વિધાનસભાની તેમાં પણ અસર પાડી શકે છે. આ જોતા વાવ વિધાનસભામાં ગુલાબસિંહ રાજપૂતને કોંગ્રેસ આગળ કરી શકે છે. બીજું નામ છે ઠાકરસિંહ રબારી, તાલુકા પ્રમુખ છે વાવ બનાસકાંઠા સમગ્ર જિલ્લા કોંગ્રેસ કિસાન સમિતિના પણ ચેરમેન છે, જે પ્રકાર માહિતી છે મુજબ તો તેમને પણ મેદાને ઉતારી શકે છે. ઠાકરસિંહ રબારી સોશિયલ મીડિયામાં ખૂબ જ મોટું નામ ચાલી રહ્યું છે, રબારી સમાજમાં પણ સારું નામ છે અને ઉપરથી ઠાકરસિંહ રબારીને તક આપવામાં આવે તો રબારી સમાજે જે ગેનીબેન ઠાકોરને સમર્થન આપ્યું લોકસભા ચૂંટણીમાં તે સરભર થઈ શકે, તે પણ ગણિત થઈ શકે. કેપી ગઢવી પણ છે, geniben thakor સાથે ઘણા સમયથી છે, સલાહકાર માનવામાં આવે છે, લોકસભા ચૂંટણીમાં પણ તેમણે ઘણું યોગદાન આપ્યું તેવું કહેવામાં આવે છે, તો તે પણ એક રેસમાં છે. પરંતુ પરંતુ ઠાકોર ચહેરાને ન ઉતરવાથી કોંગ્રેસને ફટકો ન પડે, નુકસાન ના થાય, હારી ન જાય, તે પણ ડર અંદર ખાને અંદર ખાને જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ભાજપની, ત્યારબાદ હજુ પણ ચર્ચા કરીએ. ભારતીય જનતા પાર્ટીમાંથી સ્વરૂપજી ઠાકોર જે બે હજાર બાવીસમાં ગેનીબેન સામે લડ્યા અને હારી ગયા, પરંતુ પરંતુ ટક્કર તો આપી હતી. આ સ્વરૂપજી ઠાકોર ફરી મેદાને ઉતરી શકે છે. આ સ્વરૂપજી ઠાકોરની મહેનત પણ છે, શંકર ચૌધરીની મહેનત પણ છે, કારણ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બનાસકાંઠાની આ ચૂંટણીમાં વાવ વિધાનસભામાં ગેનીબેન ઠાકોરને લીડ નથી મળી. ગેનીબેન ઠાકોરથી અમુક હજાર મત રેખાબેન ચૌધરી, એક હજારથી પણ વધુ મત રેખાબેન ચૌધરી વાવ વિધાનસભામાં આગળ રહ્યા છે. એટલે કે વાવ વિધાનસભામાં જ ભારતીય જનતા પાર્ટીએ લીડ મેળવવા નથી દીધી. આ જોતા ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસને પણ ચિંતા જરૂરથી છે. સ્વરૂપજી ઠાકોરને ફરી મેદાને ઉતારી શકે છે. મુકેશ ઠાકોર છે, મુકેશજી ઠાકોર પણ ભારતીય જનતા પાર્ટીના જૂના અને જાણીતા નેતા છે. આની પહેલાની વિધાનસભા ચૂંટણીમાં તેઓ કામ કરી ચૂક્યા છે અને પક્ષને જીતાડવા માટે ખૂબ જ મહેનત કરી ચૂક્યા છે. તેને પણ ભારતીય જનતા પાર્ટી મેદાને ઉતારી શકે છે. એક થિયરી તેવી છે કે ઠાકોર ચહેરો જશે નવ્વાણું ટકા, એક ટકામાં ચૌધરી ચહેરો પણ સામે આવી શકે છે. શૈલેષ ચૌધરી પરબતભાઈ ચૌધરીના પુત્ર, પરંતુ પરંતુ વાત એ છે કે શૈલેષ ચૌધરી પટેલે પરબતભાઈના પુત્રને મેદાને ઉતારતા ભારતીય જનતા પાર્ટી મોટી ભૂલ પણ કરી શકે છે. બનાસકાંઠા લોકસભા બેઠકમાં જે પરિણામ આવ્યું, જે સ્થિતિ સર્જાઈ, એ ફરી ફરી ને ફરી એક વખત વાવ વિધાનસભામાં સર્જાઈ શકે છે.
હાલ બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
રાજ્યની અંદર આમ તો પંદર જૂનથી હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવતી હોય છે વરસાદની, પરંતુ આ વખતે અગિયાર જૂનથી નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશી ગયું હતું, જે બાદ હવે ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું છે. ચોમાસું ફરીથી ક્યારે સક્રિય થશે તેને લઈને હવામાન નિષ્ણાતે શું કહ્યું, સાંભળો.
आने वाले हफ्ते की बात करें तो गुजरात पे अगर हम रेनफॉल को देखते हैं तो अगले हफ्ते में जो है गुजरात के कई हिस्सों में जो है हमें लाइट टू मॉडरेट रेन देखने को मिलेगा। साथ ही साथ अगर हम बात करें तापमान के, तापमान अपने आने वाले हफ्ते में नो लार्ज चेंज में बना रहेगा विथ फॉलिंग टेंडेंसी। साथ ही साथ अगर हम बात करते हैं पिछले <clears throat> चौबीस घंटों में कैसा रहा है गुजरात में मौसम, उसमें से हम अगर मुख्य तौर पे बात करें तापमान की, उसमें अहमदाबाद में चालीस दशमलव तीन डिग्री सेल्सियस, गांधीनगर में चालीस दशमलव दो डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है। अगर हम बात करते हैं पिछले चौबीस घंटों में दर्ज रेन की, उसमें सौराष्ट्र कच्छ में अगर हम बात करें सुरेंद्रनगर में चौंसठ एम एम, पोरबंदर में तिरसठ एम एम, भावनगर में छियालीस एम एम, अमरेली में पच्चीस एम एम तथा साउथ गुजरात के अधिकतर हिस्सों में जो है लाइट रेन देखने को मिला है। और अहमदाबाद तथा आणंद में भी जो है नॉर्थ गुजरात के हिस्सों में जो है रेन हमें देखने को मिला है। साथ ही हम बात करते हैं आगे आने वाले हफ्तों में कैसा रहेगा बारिश को लेकर मौसम, उसमें डे वन के लिए जो है अगले चौबीस घंटों के लिए जो है सौराष्ट्र कच्छ के जो है कुछ हिस्सों में जो है heavy rainfall at isolated places के लिए हैवी रेनफॉल वार्निंग दी गई है, जिसमें द्वारका और पोरबंदर डिस्ट्रिक्ट शामिल है, जहां चांसेस हैं हैवी रेनफॉल की अगले चौबीस घंटों में। साथ ही बात करें जनरल रेनफॉल की, उसमें जो है साउथ गुजरात के जो है अगले सात दिनों तक सारे ही डिस्ट्रिक्ट्स में जो है हमें रेनफॉल देखने को मिलेगा। अगले तीन दिनों तक साउथ गुजरात में आइसोलेटेड रहेगा, उसके बाद चौथे, पांचवें, छठे और सातवें दिन जो है स्कैटर्ड रेनफॉल दिया गया है पूरे साउथ गुजरात में। हम अगर नॉर्थ गुजरात की बात करें, उसमें जो है गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल एंड दाहोद तथा महिसागर जो है वो हिस्से हैं जहाँ पे अगले जो है तीन दिनों तक जो है आइसोलेटेड रेन हमें जो है कुछ हिस्सों में देखने को मिलेगा। साथ ही साथ बात करें डे फोर ऑनवर्ड्स जो है इन हिस्सों में जो है रेनफॉल जो है नॉर्थ गुजरात में रेनफॉल कम होता दिख रहा है, जिसमें जो है कुछ हिस्सों में ही हमें छुटपुट बारिश देखने को मिलेगी, जिसमें से मुख्य तौर पे बात करें खेड़ा है, आनंद, पंचमहल, दाहोद तथा महिसागर शामिल है। उसके बाद छठे सातवें दिन जो है नॉर्थ गुजरात के अधिकतर हिस्से ड्राई रहेंगे। और साथ ही बात करें हम सौराष्ट्र कच्छ में कैसा रहेगा, सौराष्ट्र कच्छ में जो है अगले दो दिनों तक सभी डिस्ट्रिक्ट्स में जो है रेनफॉल दिया गया है। साथ ही बात करें तीसरे, चौथे और पांचवें दिन के लिए, उसमें जो है मुख्य तौर पे जूनागढ़, अमरेली, भावनगर जो सौराष्ट्र का सदर्न पार्ट है, सदर्न पार्ट के जो डिस्ट्रिक्ट है उसमें गिर सोमनाथ, botad, दीव, कच्छ ये डिस्ट्रिक्ट जो है, कच्छ सिर्फ दो दिनों के लिए, तीसरे दिन से कच्छ में रेन नहीं दिया गया है। सो तीसरे दिन ऑनवर्ड्स जो है सिर्फ गिर सोमनाथ, botad, दीव, अमरेली, भावनगर तथा जूनागढ़ जो है डिस्ट्रिक्ट शामिल है, जो अगले पाँच दिनों तक जो है तीसरे, चौथे और पांचवें दिन में जो है इनमें लाइट रेन देखने को मिल सकता है आ, कुछ प्लेसेस में। और सातवें, छठे, सातवें दिन भी जो है सौराष्ट्र कच्छ के यही सदर्न पार्ट में जो है हमें आ, कुछ हिस्सों में ही जो है रेनफॉल देखने को मिलेगा, जो कि अपने डिक्रीजिंग पैटर्न में रहेगा। साथ ही बात करें वार्निंग्स की, सो अगले जो है पाँच दिनों के लिए जो है गुजरात तथा सौराष्ट्र कच्छ के जो है सभी हिस्से जहाँ पे बारिश दर्ज की संभावना है, उन सभी हिस्सों में जो है लाइट थंडर स्टॉर्म जो है वार्निंग जारी की गई है।
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.